હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરમાં. આજે આપણે એવા બ્લાઉઝનું કટિંગ જોવા જઈ રહ્યા છે જે બ્લાઉઝની અંદર ઘણા લોકોને પ્રોબ્લેમ થાય છે અને સૌથી વધારે આ બ્લાઉઝનું કટિંગ હોય છે, સૌથી વધારે આ જ માપ હોય છે. તો આજે આપણે જોઈશું કટોરીવાળા બ્લાઉઝનું જ કટિંગ. તો કેવી રીતના થાય છે આ બ્લાઉઝનું કટિંગ, એમાં શું શું પ્રોસેસ હોય છે, કેવી રીતના કટિંગ થાય, પૂરેપૂરું આજે આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો આ બ્લાઉઝનું માપ છે આજે 36ની છે, ચેસ્ટ છે, બરાબર. તો લંબાઈ છે આની 13 ઇંચની, છાતી છે 36ની, કટોરી છે 5.5 ઇંચની, કમર છે 30 ઇંચની, બાયની લંબાઈ 5, મોરી છે 5.25, મૂંડો છે 6.25નો, શોલ્ડર છે 5.25 ઇંચનો, આગળનું ગળું 6.25 ઇંચનું છે, પાછળનું ગળું 3 ઇંચનું રેગ્યુલર છે, બરાબર. એટલે નીચેથી પટ્ટો, બરાબર. હવે આમાં આગળની છાતી છે 9.5ની, પાછળની ચેસ્ટ છે 17 ઇંચની અને આગળ આનો બ્લાઉઝનો મૂંડો છે 5 ઇંચનો, બરાબર. તો આ રીતના આનું માપ છે અને આ માપના બ્લાઉઝ ઉપરથી માપ લીધેલું છે, એનું ખાસ કાળજી રાખજો, બરાબર. તો હવે સૌથી પહેલાં પહેલાં તો મેં આ કાગળ લઈ લીધું છે, આ ડબલ કાગળ છે, બરાબર. હવે સૌથી પહેલાં પહેલાં આપણે એજ જે કરી રહ્યા છે તે રીતના જ આપણે 13નું જે લંબાઈ છે આની, તેમાં 1 ઇંચ આપણે ઉમેરી દેવાનું, એટલે 14 ઇંચ કરી દેવાની અને બે નિશાન પાડી દેવાના. બે નિશાન પાડી દીધા પછી આને એક લીટી સીધી દોરી દઈશું એ નિશાન પ્રમાણે. હવે આ લીટી દોર્યા પછી આ શોલ્ડરનો જે માપ, આ શોલ્ડર થઈ ગયો, આ લીટી દોરી તે આપણે શોલ્ડર થઈ ગયો લંબાઈ, બરાબર. અહીં આપણે 5.25 ઇંચનો શોલ્ડર આનો છે, 5.25 ઇંચનો શોલ્ડર લઈ લેવાનો. જો આનીમાં છે ને 5.25 ને 5માં બહુ ફરક હોય છે, એક વસ્તુની ખાસ કાળજી રાખજો, બરાબર. એવું નહીં સમજવાનું કે 5.25 છે તો ચાલો 5 કરી લઈએ, ના, 5.25 એટલે 5.25 જ રાખો, બરાબર. આમાં મુંડો છે 5 ઇંચનો, તો આપણે 5 ઇંચનો જ અહીંયા આગળ માર્કિંગ કરીએ. જો આમાં કેવું છે કે આમાં નાની નાની વસ્તુને બહુ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આમાં કેવું છે કે અડધો ઇંચ, 5 ઇંચ કે એક દોરો, એનો ફરક આવી ગયો તો બ્લાઉઝ ખરાબ થઈ જાય છે. તો આમાં 5.25નો શોલ્ડર છે, તો આપણે 5.25 અહીંયા આગળ મુંડા પ્રમાણે મુંડા પર આગળ આને એક સીધી લીટી અહીંથી દોરી દઈશું આવી રીતના. હવે આ લીટી દોરી દીધા પછી આ જે લાઈન આપણે અહીંયા લીધી છે, જે આપણે 5 ઇંચનો મુંડો ઉતાર્યો હતો, અહીં આપણે આને સીધી લાઈન અહીંયા દોરી દઈશું. હવે આ લીટી દોરી દીધા પછી અહીંયા આપણે છે ને પાછળની ચેસ્ટ, પાછળનો ભાગ આપણે કટિંગ કરી રહ્યા છે, એટલે પાછળની ચેસ્ટ આપણી 17 ઇંચની છે, બરાબર છે. તો 17ના અડધા કેટલા થાય? 8.5. તો આપણે અહીં 8.5નું માર્કિંગ કરી લઈશું, બરાબર છે. હવે આપણે શું કરવાનું છે, કમર કેટલી છે આની? 30 ઇંચની. તો 30ના ચોથો ભાગ આપણે કેટલો થાય? 30ના અડધા 15 ને 15ના અડધા 7.5. અહીં 7.5નું માર્કિંગ કરી લઈશું ને 1 ઇંચનો આપણે અહીંયા પાછળનો ટક્સ લેવાનો છે, એનું આપણે એક્સ્ટ્રા ઉમેરીશું અંદર અને બીજું સવાનું દબાણ ઉમેરીશું. હવે આ બધાને આપણે જોઈન કરી લઈશું આવી.
એકબીજાને આપણે જોઈન કરી લીધું. હવે આ કરી લીધા પછી આપણે અહીંયા ગાડી મૂંઢાનો શેપ આપી દઈશું આવી રીતના. જો ઘણા લોકો આ મૂંઢાનો શેપ આપે, એવી રીતના નહીં આપવાનો, આવી રીતના મૂંઢાનો શેપ આપવાનો. અને એક બીજી વાત, ઘણા લોકો શું કહે છે કે આ શેપ પટ્ટીથી દર વખત આપણે મૂંઢાનો શેપ આપવાનો, બરાબર. આ શેપ પટ્ટીનો ઉપયોગ શાના માટે હોય કે જે લોકો નવા હોય, જે લોકો શેપ આપતા ના આવડતું હોય તે લોકો માટે આ શેપ પટ્ટી બેસ્ટ છે. પછી હાથમાં બેસી જાય શેપ આપવાનું, પછી શેપ પટ્ટીનો ઉપયોગ નહીં કરવાનો, પછી તમારા હાથથી શેપ આપી દેવાનો રહે, બરાબર. હવે આ મૂંઢાનો આપણે શેપ આપી દીધો. હવે આપણે આગળના ભાગનું કામ કરીએ. પાછળના ભાગ પર જ કરવાનું છે, પણ આગળના ભાગનું, બરાબર. આગળનો ભાગ આપણે નીચેનો પટ્ટો રાખીશું અહીંયા આગળ 2.5 ઇંચનો આ બાજુ, ને આ બાજુ આપણે 3 ઇંચનો. આ બંનેને આપણે એકબીજા જોડે જોઈન કરી લઈશું, ખોટું ના લાગી જાય એટલા માટે. હવે આ જોઈન કરી લીધા પછી આમાં આપણી કટોરી કેટલા ઇંચની છે? 5.5ની. આમાં 5.5નું નિશાન પાડી દઈશું. આ 5.5નું નિશાન પાડી લીધા પછી અહીંયા ગાડી આપણે ગળાનું નિશાન પાડીશું. ગળાનું નિશાન અહીંયા ગાડી 2 ઇંચનું. એવી રીતના અહીંથી આપણે ઉપરથી નીચે ઉતારીશું. દાખલા તરીકે 4.5 ઇંચ. 4.5 ઇંચે આપણે દાખલા તરીકે આગળનું ગળું ઉતાર્યું છે, બરાબર. આમાં છે 6.25 ઇંચનું. અહીંયા ગાડી 2 ઇંચે આપણે બીજું ગળું જે ખુલ્લું રાખવાનું છે એનું નિશાન પાડી લઈશું. આ બધાને જોઈન કરી લઈશું અને અહીંયા આડી લીટી દોરીને એક બોક્સ તૈયાર કરી દઈશું. અહીંયા ગાડી આપણે ગળાનું રાઉન્ડ બી આપી દઈશું, બરાબર. આ રાઉન્ડ મેં આપી દીધું. હવે મારે આ કટોરીનો શેપ આપવાનો છે. તમે કટોરીનો શેપ બી મેં અહીંયાથી આપી દઈશ. જો આ મેં કટોરીનો શેપ મેં આપી દીધો છે. હવે મેં આને કટિંગ કરી લઉં. તો આને મેં કટિંગ કરી લીધું છે. હવે મેં આ બે ફ્રન્ટ કાપ્યા, બરાબર, બે ભાગ, બે કાગળ કટિંગ જોડે જ કરી નાખ્યા. હવે મેં આને એક હટાવી દઈશ. આમાંથી પાછળનો જે ભાગ છે, આ જે છે એ પાછળનો ભાગ, બરાબર. પાછળના ભાગમાં આપણે સૌથી પહેલાં પહેલાં ગળું કેટલા ઇંચનું છે? 3 ઇંચનું ગળું છે. આમાં આપણે 3નો એટલે 3માં અડધો ઇંચ આમાં ઉમેરી દઈશું, એટલે 3.5 અહીંયા ગાડી કરી દઈશું. અહીંથી આપણે ઉપર આપણે શોલ્ડર કેટલો રાખવો, શોલ્ડર પરથી ગળું કેટલું 2 ઇંચનું રાખવાનું છે. અને અહીંથી આપણે નીચે રાખીશું 2.5 ઇંચનું ગળું. અઢીની જગ્યાએ 2 રાખીશું ને તોય ચાલશે, અથવા તો અઢીની જગ્યાએ 3 રાખીશું તોય ચાલશે. એ કેવું છે, સામેવાળી વ્યક્તિના પહેરવા ઉપર આધાર રાખે છે કે એ કેવું પહેરે છે, બરાબર. એ હાંકડું પહેરતા હોય તો 2નું રાખવાનું, નોર્મલ પહેરતા હોય તો 2.5 રાખવાનું અને ખુલ્લું પહેરતા હોય તો 3 રાખવાનું. અહીંથી તમારે જે બી આપણે આકાર આપવાનો હોય, મેં ફિલહાલ અહીંયા રાઉન્ડ આપી દઉં છું, રાઉન્ડ આપી દેવાનો. અહીંયા ગાડી આપણે સાઈડની અંદર સવાનું દબાણ જે રાખ્યું છે તેને નિશાન પાડ લઈશું. આને આપણે અડધું કરી લેવાનું છે. આને અડધું કરી લીધા પછી આ જે નિશાન નીકળે આપણું વચ્ચેનો ભાગ, તેમાં આપણે પાછળનો ટક્સ છે, આપણે 4 ઇંચનો ટક્સ રાખીશું, 3.5નો બી રાખીશું તોય ચાલશે. આ પાછળનો ભાગ આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે જોઈશું આગળના ભાગને. તો હવે આગળનો ભાગ છે, જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય, જે લોકોને બી આપણા બ્લાઉઝના ક્લાસ ઘેર બેઠા શીખવા માંગતા હોય, બ્લાઉઝનું કટિંગ, સિલાઈ, દરેકે દરેક વસ્તુ, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને ઘેર બેઠા શીખી શકે છે. અથવા તો જે લોકોને આપણા બ્લાઉઝના ફરમા મંગાવવા માંગતા હોય, જેમ કે કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે ડ્રેસના ફરમા મંગાવવા માંગતા હોય પીઆર ટેલરના, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી શકે છે. કેશ ઓન ડિલિવરીમાં જ મળશે તમને, દરેકે દરેક જાતના ફરમા તમને અવેલેબલ છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે વોટ્સઅપ પર મેસેજ કરીને દરેક જાતની માહિતી મેળવી શકો છો. હા, એમાં સૌથી પહેલાં આપણે બેલ્ટ જે નીચેનો પટ્ટો છે તેને આપણે છૂટો કરી લઈએ આવી રીતના. આ મેં પટ્ટાને છૂટો કરી દીધો, પણ આ પટ્ટો ચાલે નહીં, બરાબર? એટલે ખાસ કાળજી રાખજો. અહીંથી મેં ગળાને બી કાપી લઈશ, પણ આ ગળું ચાલે નહીં, એનું બી ખાસ કાળજી રાખજો. હવે મેં અહીંથી કટોરીને બી છૂટી કરી લઈશ, બરાબર? આ કટોરી મેં છૂટી કરી લીધી. હવે આ જે યોગ છે તે હમણાં ચાલે એવો નથી, કમ? કારણ કે આમાં મૂંઢો પાછળનો ઉતારેલો છે, પાછળનો જે ભાગનો શેપ આપવાનો હોય તે છે. તો આપણે એમાં સૌથી પહેલાં આગળનો ખાડો પ્રમાણેનો શેપ આપી દઈએ આપણે આમાં, બરાબર? તો અમે શેપ આપી દીધો. હવે મેં આને કાપી લઈશ આવી રીતના. જો મેં આને કાપી લીધો, તો આપણે આ યોગ આપણો તૈયાર થઈ ગયો બ્લાઉઝનો. આ યોગમાં હવે કોઈ પણ જાતનો વધારો ઘટાડો કરવાનો નહીં, આ ચાલશે સેમ ટુ સેમ જ કાપડ પર કટિંગ કરવાનું. હવે જે આપણો આ કટોરી છે, આ કટોરી નહીં ચાલે, આપણે આ કટોરીને વધારો કરવો પડશે. તો સૌથી પહેલાં કટોરીને આપણે આ એક મેં કાગળ લઈ લીધું છે, એના ઉપર મેં આ કટોરીને મૂકી દીધી છે. હવે આપણે આ કટોરીને આપણે સૌથી પહેલાં કોપી કરી લેવાની છે. તો મેં આને કોપી કરી લીધી છે. હવે મેં આને હટાવી દઉં છું. આપણી આ મેન કટોરી હટી ગઈ, પણ આ ચાલે નહીં, સિલાઈ માટે આ નહીં ચાલે, એટલે આપણે સિલાઈ માટે બ્લાઉઝ માટે તૈયાર કરવાની છે. તો આપણે આ કટોરી બની ગઈ, કોપી કરી લીધી. હવે આ જે કટોરી છે આપણી કેટલી 5.5 ઇંચની કટોરી છે. તો આપણે 5.5ના અડધા કેટલા થાય નથી ખબર, તો અઢીના એક 2.75 ઇંચ થાય, બરાબર? ના ખબર પડે તો મેજર આપણે અડધી કરીને કરીએ છીએ એ રીતના કરી લેવાનું, બરાબર? હવે અહીંથી આપણે આ જે મેન વચ્ચેનો ભાગ નીકળ્યો અહીંથી આપણે 1.5 ઇંચ નીચે ઉતારવાનું, બરાબર? 1.5 ઇંચ એટલે 1 ઇંચની ઉપર બીજો મોટો કાપો આવે ને તેને 1.5 ઇંચ કહેવાય, એટલું ધ્યાન આપજો પાછું.
હવે અહીંથી આપણે આ સીધી લીટી આને દોરીને નીચે ઉતરી જવાનું. હવે આ નીચે ઉતર્યા પછી આપણે બંને બાજુ દોઢ દોઢ ઇંચ જવાનું છે, અહીંયા ને અહીંયા, અને આ બંનેને એકબીજા જોડે જોઈન કરી લેવાના છે આવી રીતના. આ જોઈન કરી લીધા પછી આ જે બે પોઈન્ટ છે, આ બે ખૂણા છે, તો અહીંથી આપણે એક એક ઇંચ બંને બાજુ વધી જવાનું, આ બાજુ બી વધી જવાનું ને આ બાજુ બી વધી જવાનું. હવે આ એક એક ઇંચ બંને બાજુ જે વધ્યા એને આપણે એક લીટીમાં લઈ લેવાના, બરાબર. આ લઈ લીધા. હવે અહીંથી આપણે અહીંયા ગાડી દબાણ માટે થોડુંક વધવાનું, કેટલું, ચાપ જેટલું, ચાપ જેટલું વધી ને અહીંયા ગાડી લીટી જોઈન કરી દેવાની. આ જોઈન કર્યા પછી આને પણ અહીંયા આને જોઈન કરી લેવાની. આપણે આજે 1.5 ઇંચ વધ્યા ને તે અને આ 1 ઇંચ વધ્યા તે, અહીંયા બી આપણે એક ઇંચ અને 1.5 ઇંચ વાળાને જોઈન કરી લેવાનું. આટલું કરી લીધા પછી હવે આ શેપમાં બી આપણે જોઈન થવાનું છે. તો આપણે જે રીતના આ શેપ જે છે ને એ જ રીતના આનો બી શેપ આપણે એ જ રીતના આપવાનો, પણ થોડોક આપણે નીચે જતા જતા ખુલ્લો રાખવાનો આવી રીતના, બરાબર. આવી રીતના આખો શેપ આપવાનો. હવે આપણે મેં આને કટોરીને કાપી લઉં. જોઈ લો, મેં આ કટોરીને કટિંગ કરી નાખી છે. હવે મેં આ કટોરીને વચ્ચેથી વાર દઈશ આવી રીતના. હવે વચ્ચેથી વાર દીધા પછી હવે આપણે આને, ઘણા લોકોને પ્રશ્ન એવો છે કે આમાં ટક્સ કેટલો આવશે, વચ્ચેનો જે આપણે ટક્સ લઈએ છીએ કટોરીમાં એ કઈ રીતના માપવાનો. તો જુઓ, આવી રીતના અહીંયા ગાડીથી આવી રીતના માપવાનો. આ જે ભાગ ખરો ને આપણો, અહીંથી આવી રીતના માપવાનો. આ કેટલા ઇંચનો આવશે? 2.5 ઇંચનો. અહીંથી બી માપશો તો 2.5 થશે અને અહીંથી માપશો તો 3 થશે, બરાબર. હવે આ જે આપણું માર્કિંગ કર્યું અહીંયા, આ માર્કિંગ કર્યું તો અહીં આપણી સિલાઈ આવશે, પણ સિલાઈનું દબાણ બી આપણે રાખવું પડશે ને, તો આપણે થોડુંક અહીં દબાણ છોડી દેવાનું, રાખવાનું, બરાબર. એટલે આને મેં કટિંગ કરી લઈશ આવી રીતના દબાણ રાખીને. તો આપણું આ કટિંગ થઈ ગયું, બરાબર. વચ્ચેનો ભાગ કટ થઈ ગયો. તો આ આપણું વચ્ચેનો ટક્સ આપણો તૈયાર થયો. હવે આમાં શોલ્ડર જોઈ લઈએ, ગળું જોઈ લઈએ, સોરી, કે ગળું આપણે કેટલું ઉતારવાનું છે. તો આપણે ગળું કેવી રીતના ઉતારીશું કે આપણો આ જે યોગ છે અહીંથી આપણે અહીંયા આગળથી મૂકી દઈશું, આ કટોરીને થોડું ઉપર ચડાવી દઈશું અને પછી આપણે આમાં કેટલું ગળું છે, 6.25 ઇંચનું ગળું છે. તો આપણે અહીંથી 6.25 ઇંચનું ગળું માર્કિંગ કરીશું. અહીંયા આ 6.25 ઇંચનું ગળું મેં અહીં માર્કિંગ કર્યું. હવે 6.25 ઇંચનું ગળું માર્કિંગ કર્યું છે, પણ આપણે એનો શેપ આપવો પડશે આવી રીતના, આવી રીતના આખો શેપ આનો આવી રીતના આવશે. હવે મેં આને અહીંથી કટિંગ કરી લઈશ.
આવી રીતના મેં ગળું કાપી લીધું. હવે આ ગળું મેં કટિંગ કર્યા પછી હવે મેં એક વખત ચેક કરી લઈશ કે આમાં આપણે આગળની છાતી કેટલી છે, 9.5 ઇંચની. આમાં આપણે આગળની છાતી 9.5 ઇંચની થાય છે. અહીં દબાણ થોડું ચડાવી દેવાનું આના ઉપર, અને અહીંયા ગાડીથી ચેક કરી લઈશું કે 9.5 ઇંચની થાય છે કે નહીં. તો જો આ 9.5 ઇંચની આગળની ચેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે, બરાબર છે. તો આપણે પાછળની ચેસ્ટ કેટલી, 17 ઇંચની. આમાં આગળની ચેસ્ટ કેટલી, 9.5 ઇંચની, એટલે 19ની તૈયાર થઈ ગઈ. એટલે 19 ને 17 ઉમેર તો આ ભેગા કરીએ આપણે, પ્લસ કરીએ તો કેટલી, 36ની ચેસ્ટવાળો બ્લાઉઝ આપણો તૈયાર થાય. તો કહેવાનો મતલબ મારો એ છે કે આ જે આપણા બ્લાઉઝનું કટિંગ આપણે કર્યું 36ના બ્લાઉઝ નંબરના બ્લાઉઝનું કટિંગ, એટલે 36ની ચેસ્ટના બ્લાઉઝનું કટિંગ, તેની અંદર હંમેશા તમારે નાની નાની વાતોને હંમેશા ધ્યાન આપવાની છે. મેં તમને ડિટેલ્સની મેં બધું સમજાવ્યું. હવે આ જે પટ્ટો આપણે જે છે, આ જે પટ્ટો છે આપણી આ પટ્ટો જે છે તે પટ્ટાની અંદર આપણે અહીં અડી લીધું હતું, અહીં આપણે 3 રાખ્યું હતું. તો આપણે અહીંયા ગાડી કરી દઈશું અડધો ઇંચનો વધારો, એટલે અહીંયા આપણે 3 કરી દઈશું, અહીંયા 3ની જગ્યાએ 3.5 કરી દઈશું આવી રીતના, બરાબર. અને પટ્ટો જેટલો આપણે કમર જેટલી છે ને પટ્ટાનું આપણે તે જ રીતના રાખવાનું છે, એમાં કોઈ જાતનો વધારો ઘટાડો કરવાનો નથી, એને સેમ ટુ સેમ જ રાખવાનું છે. ખાલી આપણે પહોળાઈમાં આપણે અઢીની જગ્યાએ 3 ને 3ની જગ્યાએ 3.5 આપણે કરવાનું છે, બીજું કશું ચેન્જીસ પટ્ટાની અંદર કરવાનું નથી. અને આ પટ્ટાને મેં કાપી લઈશ. પટ્ટાને મેં કટિંગ કરી લીધું. હવે આપણે આ જુઓ પાછળની બેક આપણી થઈ ગઈ, યોક થઈ ગયો, કટોરી થઈ ગઈ અને પટ્ટો થઈ ગયો. અને એનું કટિંગ તો મારી ચેનલ પર ઘણી બધી વિડીયો મૂકેલા જ છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. તો આ હતું 36ની ચેસ્ટના બ્લાઉઝનું કટિંગ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. ચાલો ત્યારે આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે બાય.